સુરત સાયબર સેલ દ્વારા એક ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા હાથ લાગી છે. કેનારા બેંકના એકાઉન્ટમાં 6 કરોડ 80 લાખ રકમ જમા થાય, તેમાંથી તે બંને 80 લાખ કમિશન આપવામાં આવ્યું છે. Z Everest finance cyber fraud થયું છે. તે અકાઉન્ટ નરેશ ગોહિલના નામક વ્યક્તિના, તેમાંથી તેમના અકાઉન્ટમાં પૈસા આવ્યા હતા તેમ કહી સાયબર ફ્રોડ આચરવામાં આવ્યું હતું. જો કે પોલીસે ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાયબર સેલ સુરત દ્વારા તેનો ભેદ ઉકેલ કરવામાં આવ્યો અને કેનારા બેંકના અકાઉન્ટમાં 6.80 લાખ રકમ જમા થાય, તેમાંથી તેમને 80 લાખ કમિશન આપવામાં આવ્યું છે. Z Everest finance cyber fraud થયું છે. તે અકાઉન્ટ નરેશ ગોહિલના નામથી વ્યક્તિ છે અને તેમાંથી તમારા અકાઉન્ટમાં પૈસા આવ્યા છે તેમ કહી સાયબર ફ્રોડ આચર્યું છે એમ કહી 65 વર્ષના વૃદ્ધને 19 દિવસ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા. સીબીઆઈ, આરબીઆઈના લેટર વોરંટ બતાવી તેમની પાસેથી 64 લાખ પડાવી લીધા હતા. તે બાબતે સાયબર સેલને જાણ કરાતા આરોપીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી મદનલાલ મંગના રામ બરશિંગા રામ સુરત સાયબર સેલ દ્વારા તેનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો હતો.
સુરત સાયબર સેલ દ્વારા એક 65 વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં 6 કરોડ 80 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને 80 લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે, જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે, એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ, આરબીઆઈ એના લેટર પેડ, વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી 64 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરના એક ઇસમ મદનલાલ સન ઓફ મગનારામ બરસિંગા બિશ્નોઈ ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે, જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ પોતાના એકાઉન્ટમાં, એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા. આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી, પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.